તો જય માતાજી મિત્રો, અમારા vlog માં તમારું સ્વાગત છે. અને આજે vlog માં કોઈ નહીં લેવાનું, ખાલી વાતો સાંભળવાની. ચડે દેખાય દુકાન ઉપર પંખો ફરે. તો કે ભાઈ આજકાલ જમાનો હવે તો જુઓ કે બીજા ધંધામાં તો બધાએ સેટ થતા છે, પણ સોશિયલ મીડિયામાં બહુ ધ્યાન આલે છે. તો હવે બધે બધે પોતપોતાનો કન્ટેન્ટ બધા પકડી પકડી ચાલે છે. ખબર જ નહીં પડતી. 3 વર્ષથી સોશિયલ મીડિયાનો યુઝ કરો, વાપરો, ચેનલો ચલાવો, પણ ખબર જ નહીં પડતી કે શું વિડીયો બનાવો, કયા કન્ટેન્ટ ઉપર બનાવો. હવે કોઈ બી સારો કન્ટેન્ટ પકડવું હોય, ભગવાન માતાજી પકડાવે તો, પણ કયો પકડવો એ જ ખબર નહીં પડતી. એમ તો એક ચેનલ આપણે છે યુટ્યુબમાં બીજી, એમડી ગુજરાતી કરી, એમાં એકલો સોંગ આવે, એમાં 4000 ઉપર સબસ્ક્રાઈબર છે. એમાં પણ આપણે સર્ચ કરજો યુટ્યુબમાં એમડી ગુજરાતી કરીને, સોંગ આવે સારા સારા, ભભળા લાયક છે, મજા આવે એવો સોંગ છે. અને આગળ પણ આવા નવા સોંગ લાવશે, સારા સારા માર્કેટમાં ચાલે એવા. હાલ તો શું કે પૈસા હોય તો બધું થાય, પૈસા હોય તો સોંગ હારા હારા બને, વિડીયો શૂટિંગ થાય ને કોક કરી શકે એમ, પૈસા વગર કોઈ નહીં. તો ભાઈ આજકાલ ઘણા માણસો એવા છે કે જિંદગીમાં કંઈક કરવું હોય ને કોક બનવું હોય ને કંઈક થવું હોય, સફળતા નહીં મળતી, બહુ કષ્ટી પડે, બહુ ભોગ આલવો પડે. અને હવે તો જુઓ કે યુટ્યુબમાં પહેલાના જેવું રહ્યું નહીં. યુટ્યુબમાં હવે તો એટલા નિયમો હેવી હેવી આવી ગયા છે, એટલે સ્ટેપ પાર પાડવો પડે, એટલે ઓખી પોણી આવી જાય. પણ એ વિશ્વાસ છે મને કે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, સપોર્ટ કરશો, આગળ લઈ જાઓ. એટલી દિલથી આમ અંદર દિલમાં ગર્વ છે એમ કે તમે મને આગળ લાવશો એમ. <laughs> નહીં લાવવાના. તમે શું ખોલીને બેઠા? હા જો મિત્રો, હવાર હવાર કાર્ડ ને બીજે ખોલીને બેઠા છે.
આપણો ધંધો જાય.
દુકાને આવે છે ને પેલા કાર્ડ ખોલે છે. માણસ દાડામાં 3 કાર્ડ બદલાવે. ફોનમાંથી એક કાઢે ને એક વાળા એક કાઢે, રિચાર્જ થઈ રહે, 2 દાડા બાકી છે એમએનપી એરટેલ માંથી જીઓ, જીઓ માંથી એરટેલ માં, આ ધંધા કરવાના.
કેટલા કાર્ડ ભેળા ભાળવા તો બતાવો, કેટલા ભેળા કરી.
ના ના, હા, પિન વગી મારો હાથમાં ન પહે ફ્રી.
તો ભાઈ હવે આગળ વસ્તુ એવી જણાવી છે કે બધા મિત્રો ખાલી કમેન્ટ કરજો, તમારી રાય નોની સકડે જણાવજો કે આપણે બ્લોગ બનાવો પરમાનન્ટ અને કન્ટિન્યુ ચાલુ રાખો, કેવું રહેશે, કેવું હેડશે. લગભગ ચાલશે તો ખરી, વિશ્વાસ છે, પણ હવે કન્ટિન્યુ vlog ચાલુ કરવા છે પરમાનન્ટ. અને બીજું તો શું કરવું છે હવે,
ગાયની સેવા કરવી.
ગાયની સેવા તો કરવાની, ગાયની સેવા ઠેઠથી કરે, પણ હવે આમ કંઈક અલગ કરવું છે એમ.
હા.
હા, જે હેડ્યા છો તો કેવું શું બોલો એ જ ખબર નહીં, પણ જેમ તે ગોટાળા વાળાની બ્લોગ પૂરો કરવાનો. સવારમાં ગણો કે હા દુકાન માખે સેન્ટ નાખી દીધું છે.
ફેન નાખી જાય, કાંઈ ફેન નાખી દે.
સવારમાં ઉઠે છે 100 વાગે ઉઠી અને બ્રશ બીજો કરી, ચા બીજો પી, સીધા 3 લીટર દૂધ લઈને જશે ડેરીએ, ભરાઈને વળતા આવે છે. વળતા બે વેણી પાણી લાવે છે, પાણી ભરી અને ઘરે નાવા બેસે છે, નાહી ધોઈ ટીપન લઈ અને દુકાને આવે છે. આખો દાડી દુકાને કામ કરી અને હોજના 100 વાગે ઘરે જશે, જઈ અને ટીપન બીજું મિલી 5-10 મિનિટ ભાઈબંધ પાસે બેહ અને 7 વાગે તો ખાવા ખાઈ અને 8 વાગે ઊંઘવા જતા રહે, 8:30 તો પટી ગયા હોય, સવારે 6:30 વાગે ઉઠે. આવી આપણી જિંદગી, કોઈ લોબો કરતા નહીં. એ દુકાને તો આખો દાડી કોમ કરે, કપડા વેચે અને બેઠા જુઓ કાલે. હા,
પાંચ પછી જે કમાણા યાર.
આ જે 5-25 એલા 5-25 છે ના 2-5 રૂપિયા જે કમાણા એ હાચા, એ ભગવાન ના લેખે છે. હા, પેલા કોક કયો ફોન કરે છે, હા મેસેજ પડ્યો પેલો. તો આવી જિંદગી છે અમારી. અને બીજું તો હવે લોબુ તો કોઈ કહેતા નહીં, પણ હા એક વસ્તુ નક્કી રાખવાની જીવનમાં કે એ તો આપણે નક્કી કર્યું છે અને એ તો મેં ખુદ ટ્રાય મારીને મિલ્યો છે કે જીવનમાં કોઈક કરવું હોય ને, કોઈક ભણવું હોય ને, કોઈક પામવું હોય તો કોઈક ખોવું પડે. અને ખરેખર હું તો લગભગ ગણો કે 2018માં કે 19માં, હા 18 એન્ડ હતું મને લાગે, અને ભણવાનું મેં છોડ્યું હતું 10મું. એ છોડીને અમદાવાદ જતા કમાવા સારું. એ હું નાનો છોકરો હતો તરતો, હાવ કે નાનો. તો તારે મારી ઉંમર હશે લગભગ તો ગણ કે હાલ 20 છે ને, 17 વર્ષ આસપાસ ઉંમર હશે, 17 કે હા એટલી હતી. જો તો અમદાવાદ કંપની, સાહેબ તમે નહીં માનો કસમથી, જેવો અંદર કંપની જો ને મારા બનેવી હતા એ મને લઈ ગયા હતા. તો એ કંપની વાળો શેઠિયો ખુદ મને અંદર એન્ટ્રી કરી તો જોતા નહીં મારો શેઠિયો કે તું નહીં ચાલે, મને એમ કે તું નહીં ચાલે. પછી તારું મેં તો ડાયરેક્ટ ભણવાનું છોડી મેલ્યું અને કંપનીમાં જતો રહ્યો. એટલે હારું હવે ડાયરેક્ટ તારે એટલું બધું કર્યું તો પછી ઉદાસ તો થાય ને, મારું આખું મન મરી ગયું એમ, અંદર દિલ ભરાઈ ગયું કે હારું હવે આ નહીં રાખે તો. પછી અચાનક ભગવાન માતાજીની કૃપાથી એ શેઠ હતા, એમને વાઈફ આયા એટલે એમને વહુ આયા કે વાંધો નહીં, પણ કે કાલનો દિવસ આવજે, કે એક દિવસ ટ્રાય તો મારે કે કેવો ચાલે. તારે સાહેબ આપણું હાલ ઘડી મગજ તો આમ તે દાડે હેડતું હતું ને પાવરફુલ જ ફાટી જાય એવું ચાલતું હતું. પછી હું તો એ બીજે દાડે ગયો કંપની કોમે, એટલે બીજે દાડે ગયો એટલે મને તો પેલા કોઈ આપણે ચશ્માની ડબ્બી આવે ને, એ ડબ્બી એની અંદર ચશ્માની ડબ્બી વાળવાની પેક કરે, એની અંદર ચશ્મા પેક થઈ, નંબરના ચશ્મા આવે. તો હું જો એટલે નંબરના ડબ્બી હતી ચશ્માની, એટલે એ મને તો કે આ ડબ્બી કે ઓમ કરવાની, ઓમ કરવા વાળવાની, અંદર બધું કોઈ પેલું પેકિંગ મૂકવાનું બધું મને તો શીખડાવતા. એટલે એક દિવસ કોમ કર્યું, બીજા દિવસે કોમ કર્યું, અને એ મારું કોમ પસંદ આવી ગયું. શું કે માઇન્ડ એટલું ચાલતું, એક વાર શીખવાડતા એટલે બીજી વાર કેવું ના પડતું. તો એ પરમાનન્ટ મને તો રાખી દીધો. પરમાનન્ટ રાખ્યો એટલે પછી મારો પગાર એ ટાઈમે કર્યો ગણો કે 4500 રૂપિયા પગાર કર્યો મારો સ્ટાર્ટિંગ, 4500 રૂપિયા. તો 4500 4500 જવા દો ને, કીધું કોમ તો મળ્યું હે કે 4500. હું કોમ કરતા કરતા એમાં મેં ગણો કે પેકિંગ કરતો હું 2 મહિના જેવું પેકિંગ કર્યો, મારો 6000 રૂપિયા પગાર થયો. એટલે શું કરતો, બારે પાણી પીવા જતો ને એટલે મશીન જે ચાલતો હતો ને, ચશ્માની ડબ્બી જે બને મશીન ચાલતો હતો, એ કારીગરો કોમ કરીને ધોન હાલતો 2 મિનિટ ઉભો રહે કે ચમ ચમ કરે છે, શું કરે છે, ભાડે બધું જોતો હું. એટલે એક વાર જોયું એટલે મગજ બેસી ગયું. તો પેલા કારીગર હતા ને કીધું લાવજે કાર, કીધું હું એક કીધું એક ડબ્બી એક બનાવો, એક કેવી રીતના બને છે. તો મેં બનાવ્યો એટલે કમ્પ્લીટ પેક થઈ ગયું. કે બોલ ટૂંકો કરે છે.
આવી ગયું
તો મને કમ્પ્લીટ આવડી ગયું. તો મેં શેઠની વાત કરી, શેઠ કીધું આ મશીન ડબ્બી કીધું મને બનાવતા આવડે, લાવ કીધું હું કર. શેઠ કે બે જ કર મશીન ઉપર કેમ કેમ થાય. તો હું મશીન ઉપર બેહું, તમે નહીં માનો, 10 મિનિટ શેઠ કે એમ કરે હવે તો પરમાનન્ટ માટે મશીન ઉપર બેસી જાય. તો હું મશીન ઉપર બેસી ગયો. અને તમે જોજો ગમે ત્યારે અમદાવાદ જો કરો તો કંપનીની અંદર જે આપણે જે અમે કીધું ને ચશ્મા ડબ્બી જુઓ ને તો સાહેબ એટલી અંદરથી ફીસ ગરમ નીકળે ને કે તમે આમ એમ વાળવી પડે એમ. એટલે અહીંયા હે ને આ ઓગળી ભરભોલા ભરાતા એટલી ગરમ, તો હું મોજા બધો પછી ઘહાઈ જાય એટલે તો પછી તો કોઈ એટલું પેલું હતું નહીં. તમે પીઓ પી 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 માને પી પછી હા પીઓ પી તમ તાર.
બે એક જ એવી રહી કેમ વાર નહીં ગઈ.
પછી ઓગળી પડતી ને તો હું પછી ઘાઈ જાય એટલે ઘણો આમાં મહિનો ભરી ભર્યો એટલે મારો પગાર કર્યો 6,000 તો 8,000 મારો પગાર કર્યો. 8,000 પગાર કર્યો એટલે મેં એમાં કોમ કર્યું કર્યું ગણો કે 4-5 મહિના પછી બીમાર થયો એટલે ગામડે આવી ગયો. ગામડે આવીને વળે પછી પાછો શેઠે ફોન કર્યો કે આવી જા, જરૂર છે ને આમ તેમ એમ જો. એટલે પછી મારો પગાર કર્યો 11,000 રૂપિયા. 11,000 પગાર કર્યો એટલે કોમ કરતો પરમાનન્ટ. ટૂંક સમયની અંદર સાહેબ નહીં માનો તમે, મશીનનો એટલો હેવી કારીગર થયો હતો કે મશીનનું કોઈ બી કામ હોય, મારે એટલી તારી ઉંમરથી 17 થી 18 વર્ષ પૂરો નતો મારા, અને એટલું સાહેબ મશીન ચલાવતો ને કે શેઠ રાતનો ખુદ ઓટો ના મારતો કોઈ દિવસ, ખાલી કેમેરામાં જોતો. હા, કે અને એ સમય મારું નામ પાડ્યો ટેણી, ટેણી કઈ બોલાતા મને બધા. પછી ફોન કરતા વાર રાતના, અલા ટેણે કે મશીન કી બંધ છે નામ એમ તેમ, એટલે કહેતો કે શેઠ તો ઓમ થયો તેમ થયો. એના પાછા આવી થોડું ભાઈ કોમ કરે એટલે ભાઈ થોડું જૂઠું બોલવું પડે એમ. શું કે આખી યાર દિવસે કામ કરતો, નાઇટમાં કામ કરતો, એટલે ઊંઘ તો આવતી ને. તો એમ કરીને કષ્ટી ભોગવીને યાર મેં બહુ એ મહેનત કરી, બહુ સ્ટ્રગલ કર્યું. પણ તો નહીં કહેતા કે સાહેબ કિસ્મતમાં ના હોય ને તો તમે ગમે તે કરો ને તો મરી જાઓ પટકીને, તો તમને ના મળે, કોઈ કાલે તમને ના મળે. તો મેં પરમાનન્ટ માટે એ કોમ છોડી મૂક્યું. એ કોમ છોડ્યું એટલે પછી મેં આવતો રહ્યો ગામડે. ગામડે આવીને પછી પાછો વળે અમદાવાદ ગયો. કોઈ સ્ટીલ ફર્નિચરની કંપની રહ્યો, એમાં મને થોડો કરંટ આવ્યો તો શોર્ટ આવી હતી. પછી હું ઘરે આવતો રહ્યો. ઘરે આવીને પછી કોઈ કોઈ હીરાએ ઘસાન બધું જે તે વસ્તુથી મેં ધંધા એટલા છે બદલાઈ નાખ્યા કે કોઈ એની સીમા નથી એમ. હરેક ધંધા મેં કરેલા. આ છેલ્લે હવે આ લાઈનમાં આવ્યા કાપડના ધંધા, અને આમાં પાછું હવે vlog નું ચાલુ કર્યું છે. તો આટલું બધી કષ્ટી પડી છે ને આટલું બધું આમ ભોગવ્યું છે ને, તો હવે એમ વિશ્વાસ છે ને એટલું દિલથી પેલું છે કે તમે બધા એમ સપોર્ટ કરશો, સાથ હાલશો. તો હવે આપણે આપણી ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. અને બીજું તો હું કંઈ નહીં કહેતો, પણ જિંદગીમાં તમે કંઈ ના કરી કોણ, પણ એ જીવનમાં બધું યાદ રાખવાનું. વાલઘડી હું ખુદ છું તો બધા લોકો તમે ગમે તે કરતા હોય તો આમ કે આવું છે તેવું છે આમ છે તેમ છે, બરોબર? શું કહો ભાઈ કિરણભાઈ, આપણે કોઈ બી કામ કરતા હોય તો પબ્લિક આપણને કેટલું બધું કેટલું હોભળવું પડે.
વાત સાચી છે તો.
હા, એ તો હોભળવા છતાંય જો તમે તમારી મહેનત ઉપર ફોકસ કરો ને મહેનત ઉપર ધ્યાન આલો ને તમે, તો એક દાડો તમે કમ્પ્લીટ સક્સેસ બનો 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 ને બનો જ. અને આપણને વિશ્વાસ છે કે આપણી મહેનત છે એના પર કોઈ પાછા નહીં પડે. તો બધા મિત્રો મહેનત કરો, સારું કામ કરો, સમાજનું નામ વધારો, તમારા મા બાપનું નામ વધારો, ગામનું નામ વધારો. અને કોઈ બી લોકો કહેતા હોય કીધે જવાનું, આ કોને અભળવાનું, આ કોને કાઢી નાખવાનું, કોઈનું વધારે મગજમાં નહીં લેવાનું. પણ સારી લાઈનમાં હેડતા હોય તો, ખરાબ લાઈનમાં હેડતા હોય તો બધા કે સારી લાઈનમાં હેડતા હોય તો એ લાઈન નહીં છોડવાની. ભલે તો ગમે ત્યારે 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે તમારો દહકો આવે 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 ના આવે. તો આટલું કહેવું છે બધા મિત્રોને. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સારી મહેનત કરજો, જીવનમાં ખૂબ એવી પ્રગતિ કરજો. ભગવાન માતાજીની પ્રાર્થના કરશો, દુઆ કરશો અને આપણા વિડીયોને થોડો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.